જી સર.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહી છે તેમાં નીરાનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી ફૂડ સેફ્ટી ઓફિસરોની દરેક ઝોન વિસ્તારમાં નમ- નીરાના નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવે. તેમાં કુલ સત્તર જગ્યાએથી નીરાના નમૂનાઓ લેવામાં આવે. આવા એકવીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવે. આ નમૂનાઓ પૈકી કુલ સોળ નીરાના નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવા ઇસમો સામે આગામી સમયમાં Food Safety and Standard Act બે હજાર છ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આગળના દિવસોમાં?
આ જે નમૂનાઓ છે તેઓને એડજ્યુડિકેટિંગ ઓફિસર સાહેબ સમક્ષ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.